ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના નેસડા ગામમાં ઈંટોના ભઠ્ઠામાં પતિ પત્નીની હત્યાની ઘટના બની હતી. મૂળ નવસારીના રામુ હળપતિ અને તેમના પત્ની લક્ષ્મી હળપતિ સિહોરના નેસડા ગામે રહીને વિજય ખમણના ઈંટોના ભઠ્ઠા અને ખેતમજૂરીનું કામ કરતા હતા. ગત રાત્રે પતિ પત્ની વચ્ચે કંઈક ઘરેલું સમસ્યાને લઈને બોલાચાલી થઈ હતી, ત્યારે પાડોશમાં રહેતા અમિત નાયકાએ દખલગીરી કરી હતી. પતિના ઝઘડામાં અમિત નાયકાએ દખલગીરી કરતા રામુ હળપતિએ તેને દૂર રહેવાનું કહ્યું હતું, જેથી અમિત નાયકાએ પિત્તો ગુમાવીને બાજુમાં પડેલી કુહાડી લઈને રામુના ગળા પર ઘા મારવાનું શરૂ કરી દીધું હતું. પોતાના પતિને મારતા જોઈ લક્ષ્મીબેન વચ્ચે પડતા અમિતે લક્ષ્મીબેનને પણ ગળાના ભાગે કુહાડીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ બનાવની જાણ વિજય ખમણને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અન્ય મજૂરો પાસેથી વિગતો મેળવી તુરંત 108 અને પોલીસને જાણ કરી હતી. તો બીજી તરફ ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં જ ભાવનગર પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ, ડીવાયએસપી, એલસીબી તેમજ એસઓજી પોલીસ અને સિહોર પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળ પર ધસી આવ્યો હતો. પોલીસે એમ્બ્યુલન્સ મારફતે પતિ પત્નીના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.